હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ નવરાત્રી સ્પેશિયલ પૂરી, મસાલેદાર ચણા અને હલવાની રેસીપી. તેને બનાવવા માટે એક કપ મેં ચણા લીધા છે, તેને આખી રાત પલાળીને રાખ્યા હતા. હવે આપણે કુકરમાં તેને બાફવા મૂકીશું. તેની અંદર કુકરમાં ચણા, પાણી અને એક ચમચી જેટલું મીઠું નાખીને આપણે તેને ચાર વિસલ વાગે ત્યાં સુધી બાફી લઈશું. ચણા સરસ બફાઈ ગયા છે આ રીતે. હવે એક કઢાઈમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે, એક ચમચી જીરું નાખ્યું છે અને આદું નાખ્યું છે તેની અંદર. આની અંદર લસણ કે ડુંગળી નહીં આવે. અને એક લીલું મરચું કટ કરીને નાખ્યું છે. તેની અંદર લાલ મરચું પાવડર, કશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું અને અડધી ચમચી જેટલી હળદર નાખી છે. તે મસાલાને આપણે મિક્સ કરી લીધું છે અને જે બાફેલા ચણા હતા તે ચણા આપણે તેની અંદર નાખ્યા છે અને આને ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી થવા દેવાનું. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, મસાલેદાર ચણા તૈયાર છે. હવે આપણે પૂરી બનાવી લઈશું. તેની માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, એક ચમચી મીઠું નાખ્યું છે તેની અંદર અને બે ચમચી જેટલો મોણ માટે તેલ નાખ્યું છે. હવે તેને મિક્સ કરીને આપણે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો લોટ બાંધી લઈશું. પૂરીનો લોટ બંધાઈ ગયો છે. એક લોઈ લઈને તેની અંદર તેલ ચોપડીને અને આપણે પૂરી વણી લેવાની. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની અને પૂરીને થોડું પ્રેસ કરતા જઈને પૂરી તળી લઈશું. પૂરી પણ તળાઈ ગઈ છે. હવે મેં અહીંયા એક પેનમાં શીરો બનાવવા માટે અડધા કપ જેટલું ઘી નાખ્યું છે. અડધા કપ જેટલું ઘી આપણે છેલ્લે નાખીશું. અને તેની અંદર ડ્રાયફ્રૂટ્સ નાખ્યા છે, તેને આપણે સેલો ફ્રાય થાય ત્યાં સુધી શેકી લઈશું. અને તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે મેં એક કપ ઘીની સામે એક કપ જેટલી સોજી લીધી છે. તમે મોટી ઝીણી કોઈ પણ સોજી લઈ શકો છો. આમાં એક કપ જેટલી સોજી નાખી છે અને સોજી ઘીમાં શેકાય ત્યાં સુધી આપણે ત્રણથી ચાર મિનિટ સુધી આપણે તેને ધીમા ગેસે થવા દેવાનું.
સોજી બરાબર શેકાઈ ગઈ છે. હવે મેં દોઢ ગ્લાસ જેટલું ગરમ પાણી લીધું હતું અને તેની અંદર કેસર નાખી હતી અને હવે તે શીરામાં તે પાણીને નાખીશું. હવે તેની અંદર એક કપ જેટલી ખાંડ નાખી છે. એક કપ સૂજી, એક કપ ઘી અને તેની સામે એક કપ ખાંડ નાખી છે અને તેને હવે મિક્સ કરી લેવાનું અને બે મિનિટ સુધી થવા દેવાનું. હવે તેની અંદર જે શેકેલા ડ્રાયફ્રૂટ્સ હતા તે નાખ્યા છે અને એક ચમચી જેટલો ઇલાયચીનો પાવડર નાખ્યો છે અને તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું અને એક મિનિટ માટે થવા દઈશું. અને જે ઘી આપણે આગળ બાકી રાખ્યું હતું તે હવે તેને અડધા કપ જેટલું તેની અંદર નાખીશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. શીરો તૈયાર છે. Chana, puri અને હલવો તૈયાર છે. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.